ડાંગ જિલ્લાના સીમાડે આવેલ ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જે જમીનને પસંદગી કરી, ડાંગ જિલ્લામાં રાજ્યનો પ્રથમ પ્રાકૃતિક ખેતી માટે પસંદગી કરી ડાંગ જિલ્લાને પ્રાકૃતિક જિલ્લો જાહેર કર્યા. ડાંગ જિલ્લામાં સો ટકા આદિવાસી લોકો વસે છે, જેઓને સરકાર દ્વારા માત્ર ને માત્ર ખેતી માટે ઉપયોગ કરવામાં આવે તેવી શરત મૂકેલ છે. તો તોતેર એ જમીનમાં વેપાર કે ધંધો કરી શકાય નહીં અને જમીન અન્ય ઈસમોને ભાડે પણ આપી શકાય નહીં એવી આદિવાસી ખેડૂતો પર શરત મૂકવામાં આવી. છતાં બહાર જિલ્લામાંથી આવેલ ઈંટના વેપારીઓને ગેરકાયદેસર ભાડા આપી રહ્યા છે. જે પ્રાપ્ય ઈસમોએ આ જમીન પર જેસીબી દ્વારા હજારો ટન માટીનો ખોદકામ કરવામાં આવે છે. આદિવાસીઓને જમીનોનું ધુમાડો કાઢી નાખે, તેઓને આ ઈંટના ભઠ્ઠાઓને માલિકોને જેવા પૈસા આપે છે. આ ભઠ્ઠામાંથી ધુમાડો, રાખ, કોલસાના કણ વાતાવરણમાં ફેલાતા નુકસાન થાય છે. ઈંટ બનાવવા વ્યાપક પાણીનો ઉપયોગ થતાં પાણીના તળ નીચે જાય છે અને જેના કારણે ડાંગ જિલ્લામાં પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાય છે. જે જમીનમાં ઈંટ બનાવવામાં આવે તેવી ભઠ્ઠી રચવામાં આવે છે. જમીનમાં પૂરતો પાક પણ પાકી શકતો નથી. આ બાબતે કેટલાક જાગૃત નાગરિકે કલેક્ટરને આવેદનપત્ર આપી ડાંગ જિલ્લામાંથી ઈંટના ભઠ્ઠા દૂર કરવાની માંગ કરાઈ, જેના ભાગરૂપે તંત્રએ ખેડૂતને ઈંટના ભઠ્ઠા બંધ કરવાની નોટિસ આપી દંડ ફટકાર્યો છે. ડાંગ જિલ્લામાં જે ગામમાં ઈંટના ભઠ્ઠા ચાલી રહ્યા છે તે ગ્રામ પંચાયતના મહેસૂલી તલાટીએ જે તે ખેડૂતોને નોટિસ આપી દંડ ફટકારી ઈંટના ભઠ્ઠા બંધ કરાવવા સૂચના આપે છે, પરંતુ ઈંટના ભઠ્ઠા માલિકો અધિકારીઓને અન્ય તંત્રને મળી જતા તો હજુ પણ આ ઈંટની ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે, તો કોની મહેરબાનીથી? રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.